તો જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોની અંદર. મિત્રો, આ કઈ વ્લોગ ટાઈપ નથી, આ તમને સ્પેશિયલ આજના વ્લોગમાં હું તમને એક્સપ્લોર કરીએ આખી ગ્રીન સ્કૂલ તમને બતાવીશ. અત્યાર સુધી તમે વાત સાંભળી હશે ગ્રીન સ્કૂલમાં અત્યારે આમ આમ કરીને ગ્રીન સ્કૂલમાં આવું વાતાવરણ હે, ગ્રીન સ્કૂલની અંદર આ, પણ ગ્રીન સ્કૂલ રિયલીમાં શું હોય ને એ હું તમને દેખાડી. ગ્રીન સ્કૂલની અંદર કેવી મજા આવે ને કેવી વાઇબ હોય ને કેવું સુકૂન મળે ને કે ભાઈ અહીંનું વાતાવરણ કેમ આવું હોય. તો મેં કીધું આજે તમને બધું એક્સપ્લોર કરાવું, બધું બતાવું ગ્રીન સ્કૂલની અંદર શું હોય નહીં. તો આજે એક એક ટોપિક તમને કહી કે ગ્રીન સ્કૂલની અંદર મેઇન વસ્તુ શું હોય નહીં. પેલું તો ગ્રીન સ્કૂલ એટલે શું કે જ્યાં બધું ગ્રીન ગ્રીન છે. અહીંયાના જાજુ અને પ્રકૃતિની અંદર જ છે બધું, બધું નેચરલ નેચરલ વાતાવરણ, કે આના અંદર વિદ્યાર્થીઓ પોતાને એને સ્કિલ ડેવલપ કરે. જેમ કે જે વિઝન રૂમ આપણે ગ્રીન સ્કૂલમાં છે, જે મ્યુઝિક રૂમ એ ગ્રીન સ્કૂલમાં છે, કલ્ચર રૂમ એ ગ્રીન સ્કૂલમાં છે. એ તને નાની મોટી એક્ટિવિટી એને ગ્રીન સ્કૂલની અંદર જ થાય છે. વિદ્યાર્થીઓના સ્ટડી માટે ક્લાસરૂમ પણ આપણે ગ્રીન સ્કૂલમાં જ છે જાજા ભાગે. પછી એ લોકોને આપણે નામ આપેલા છે, ચાણક્ય કક્ષ, એ તેને અલગ અલગ નામ આપેલા છે સંસ્કૃતમાં. હું તમને એ દેખાડું આજે. અને અત્યારે જો ગ્રીન સ્કૂલની અંદર મિત્રો આ છે વિઝન રૂમ, સામે છે મ્યુઝિક રૂમ, આ છે કેન્ટીન, અને આના જ એક સાઈડના ભાગમાં છે સ્ટોર. અહીંયા હે મિત્રો ઠંડા પાણીનું પરબ, પાણી ઠંડુ પાણીની આપણે અહીંયા મળી જાય. પછી જો મસ્ત મજાનો આવી તેને સજાવટ કરેલી છે કે ભાઈ વૃક્ષને વાવેલા એક સાઈડ, અને એક સાઈડ એને આપણું ખાલી મેદાન છે, જ્યાં વિદ્યાર્થીઓને પોતાના એને ફ્રી ટાઈમમાં અહીંયા ઘેરો વળીને ગ્રુપ વળીને બેઠા હોય અને એન્જોય કરતા હોય. અને જો આ આખે આખી ગ્રીન સ્કૂલ આપણી. આ વચ્ચેનો વચ્ચેનો રૂમ હે સેમ આ રીતે ફરતી કોરા આવી રીતે હે કુટીર, ફરતી કોરા રૂમ હે. અહીંયા સામે જી મ્યુઝિક, આ છે જી વિઝન. હવે જી વિઝન હું ને હું તમને સમજાવું કે જી વિઝનની અંદર વિદ્યાર્થીઓને પોતપોતાની એને સ્કિલ ડેવલપ કરે, જેમ કે સોશિયલ મીડિયા કે ગ્રાફિક ડિઝાઇનિંગ, વિડીયો એડિટિંગ એ બધું ને આપણે એને જી વિઝન રૂમની અંદર થાય. કે કંઈ પણ એને આપણે સોશિયલ મીડિયાનું કે બહારના પેજનું ગમે એ કામ હોય ને, એડિટિંગ ને એવું બધું શીખવું હોય ને, તો એ આપણે વિઝન રૂમની અંદર થાય. વિઝન રૂમનો ને આપણે જ્યાં વીડિયો આર્યો નાખેલો તો તમે એ જોતા આવજો. અને હું તમને વિઝન રૂમમાં જે જે વિદ્યાર્થીઓ કામ કરે ને કે જે લોકો શીખે ને એના માટે આપણે પાછળની સાઈડ ને પોસ્ટરમાં ફોટા રાખેલા છે કે એને જોઈને ને બીજા છોકરાઓને પણ એને અંદરની એને તુલના જાગે કે આપણે એને આ આના આ કરી શકે તો આપણે કેમ નથી કરી શકતા. એના માટે ને આપણે પાછળની એને સાઈડ એને આપણે પોસ્ટરો રાખેલા છે. જે વિદ્યાર્થી જે ફિલ્ડની અંદર છે ને અને સ્ટડી બાબતે પણ ગમે વિદ્યાર્થી આગળ વધ્યા છે ને એ એ લોકોને આપણે ફોટા છાપી અને આપણે પોસ્ટર લગાવેલા છે કે બીજા વિદ્યાર્થીને જોઈ અને પોતે એને આગળ વધે. હું તમને ને અત્યારે વિઝન રૂમમાં અને પાછળની સાઈડના ફોટા બતાવું. તો મિત્રો આ છે ને આપણો વિઝન રૂમ રેડી. આપણે આને સાઈડમાં જઈએ તો અહીંયા ને કેવું મસ્ત ગ્રાઉન્ડ છે કે જ્યાં હવન કુંડ છે અને આપણે ફ્રી બ્રેક પડે ત્યારે એના માટે જો બેલ ને બધું અહીંયા આ લોકોનું અલગ જ છે બધું. ગ્રીન સ્કૂલની અંદર જે વિદ્યાર્થી ભણે ને એ લોકો માટે બધું અલગ સુવિધા છે. જે જે વિદ્યાર્થીઓને વિઝન રૂમમાં કામ કરે ને એડિટિંગ ને બધું શીખે ને એ લોકોના જો અહીંયા પોસ્ટર છાપેલા છે, જી વિઝન લખેલું છે અને આ બાજુ પણ છે.
મિત્રો, આપણે એને વિઝન રૂમ તો જોયો ને, હવે તમને એને જી મ્યુઝિક રૂમ બતાવું કે જી મ્યુઝિક રૂમ એટલે શું, કે જે એને આપણા કલ્ચરને પકડી રાખે અને મ્યુઝિકને તાનને સૂરથી આપણા હે ને મનને હૈયા ભરી દે. હું તમને એને આખા વિઝન રૂમનો વીડિયો અને મ્યુઝિક રૂમનો વીડિયો બેની લિંકને ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ, તો તમે એ જોતા આવજો. અને મ્યુઝિક રૂમનો વીડિયો પણ આપણે આવી ગયો જ્યાં રહ્યો અહીંયા, ના જોયો ને તો એ જોતા આવો. હવે તમને ને મ્યુઝિકની અંદર જેટલા જેટલા વિદ્યાર્થીઓને પોતાની સ્કિલ ડેવલપ કરે, જેમ કે એમાં હાર્મોનિયમ કે અલગ અલગ સૂરના ઘણા સાધન છે જે શીખે છે, તો હું તમને એને એ બતાવું. પહોંચી ગયા આપણે મ્યુઝિક રૂમના આંગણે. હાલો, હું તમને એને સાઈડમાં જઈને બતાવું. ફ્રી બેલમાં વિદ્યાર્થીઓને અહીંયા ક્લાસરૂમ પછી એને અહીંયા બેઠા બેઠા નાસ્તો ને કરતા હોય અને એટલામાં આટાફેરા કરતા હોય, કેમ કે અહીં મજા આવે, એનું વાતાવરણ બહુ મસ્ત છે. અને પાછળની સાઈડ ફોટા છે જે લોકોને મ્યુઝિક રૂમની અંદર એને શીખે છે ને એમના. જો મિત્રો, જી મ્યુઝિક. હવે મ્યુઝિક રૂમની વાત કરી લીધી તો ભેગા ભેગા કલ્ચરની વાત કરી લઈ. કલ્ચર એટલે કે મ્યુઝિક હે તો કલ્ચર હે, કે જ્યાં દાંડિયા રાસથી લઈ અને અલગ અલગ એક્ટિવિટીના ડાન્સ, વિદ્યાર્થીઓ નવા નવા ડાન્સ શીખે, દાંડિયા રાસ શીખે, તો એ ગરબા શીખે, તો એના માટે પણ એને કલ્ચર બનેલું હોય ને. તો આપણે કલ્ચર રૂમ છે. હાલો, હું તમને કલ્ચર રૂમ બતાવું. એના પહેલા અત્યારે હોલમાં ને કલ્ચરની પ્રેક્ટિસ ચાલે છે, મેં કીધું તમને હાલો એ દેખાડવા લઈ જાઉં. હાલતી હતી મિત્રો અઠિંગાની પ્રેક્ટિસ, તો મેં કીધું હાલો તમને એ ફટાફટ બતાવી દઉં. આપણે વાત કરતા હતા હવે કલ્ચરની, તો ભેગા ભેગા કલ્ચરનો પ્રેક્ટિસ હાલતી હોય ને કલ્ચર ના દેખાડવું એવું બને? હાલો, હવે તમને ને કલ્ચરના આંગણે લઈ જાઉં કે જ્યાં પાછળ એને પોસ્ટર છાપેલા છે, અહીંયા ને કેટલા કલ્ચરમાં અને કેટલા વિદ્યાર્થીઓને રાસ ને ડાન્સ ને શીખે ને એ લોકોના. આવી ગયા આપણે કલ્ચરના આંગણે મિત્રો. સેમ સેમ બધા ક્લાસરૂમ સેમ જ છે, જેટલા એને વચ્ચે આ હે પર ફરતી કોર આવી તેને ફરતી બાજુઓને આવી તેને કુટીરના રૂમ રાખેલા છે. હવે તમને કલ્ચરના ફોટા બતાવું.
જી વિઝન, જી મ્યુઝિક ને જી કલ્ચર, હવે આવે છે જી વિદ્યાર્થીઓ. પોતાના સ્ટડી ટાઈમે વિદ્યાર્થીઓ પોતાના ક્લાસરૂમે બતાવવા જ પડે ને વિદ્યાર્થીઓને. હાલો હું તમને એને વિદ્યાર્થીઓ માટે ને મસ્ત મજાના આપણે ક્લાસરૂમ ડેવલપ કરેલા છે. મસ્ત મજાના ગ્રીન સ્કૂલની અંદર ક્લાસરૂમ હોય જેટલા. તો જો અને એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે. એવા અને ફરતી બાજુ છે અને વચ્ચે છે ને, વચ્ચે હું એને હું તમને છેલ્લે કહીશ. એટલે તમે ને ક્લાસરૂમ તમને બતાવી દઉં. હાલો આપણે એને ચાણક્ય કક્ષમાં જાય. મિત્રો આ આ આ રીતના કંઈક ક્લાસરૂમ રાખેલા છે. જો આપણે નોટિસ બોર્ડ અહીંયા છે. વિદ્યાર્થીઓને પોતાના ટેસ્ટને પછી ટેસ્ટ પછી અને બધા વિદ્યાર્થીઓ પોતાના જે જે માર્ક આવે ને એ પ્રમાણે આપણે ફાઇલમાં રાખવામાં આવે. કે જેનો નંબર આવ્યો ને એ બધું આપણે એના માટે અલગ અલગ ફાઇલ છે. આ બધી ફાઇલો છે. પછી અહીંયા આપણા શિક્ષક ઊભીને વિદ્યાર્થીઓને ને ભણાવતા હોય અને વિદ્યાર્થીઓ માટે નાના વિદ્યાર્થીઓ માટે બેન્ચીસ અને આવો કંઈક મસ્ત મજાનો ક્લાસરૂમ છે. તો આપણે આવી ગયા ક્લાસરૂમની બારે અને આવું તમને એ કહું, આ ક્લાસરૂમ કહેવા માટે ને મિત્રો આ બારી છે ને સ્ટોર બધું વિદ્યાર્થીઓને કંઈ કીટ કે પૂજાની કીટ કે એવું કંઈ ઘટતું હોય, બેગ, ચોપડા એવું નાની મોટી વસ્તુઓને અહીંયા મળી જાય. રેડી. અને ઓલી સાઈડ ને એ જ સાઈડ એને કેન્ટીન, વિદ્યાર્થીઓનો નાસ્તો ને એવું કંઈ લેવું હોય તો ખાવા પીવાનું ગમે તો એ આપણે એ સાઈડ મળી જાય, પ્રસાદી ને બધું. અને આ કંઈક મસ્ત મજાની ગ્રીન સ્કૂલ છે. હવે એને મિત્રો હું તમને સિનેમેટિક શોટ બતાવી દઉં અને પછી હું તમને વિદ્યાર્થીઓને સ્ટડી અને સ્ટડી બાબતે એને જે જે ગ્રેડ મેળવા ને એ બધાને ફોટા ને બધું ને તમને ને બધું છે ને એ બધું સિનેમેટિક શોર્ટમાં બતાવી દો કે વિદ્યાર્થીઓને પોતાના સ્ટડી પછી કાંઈથી હાઈલા ગયા હોય ભણીને કે બીજે ક્યાંય ભણવા ગયા હોય, પછી નવા હવા આવ્યા હોય તો એ લોકોને ને પોતપોતાને ને ઉત્સાહ જાગે ભણવાની. કઈ રીતે કે ને બીજાનું જોવે આ વિદ્યાર્થીનો પેલો નંબર આવ્યો, આ વિદ્યાર્થીનો એટલા માર્ક આવ્યા, તો આ વિદ્યાર્થીનો ફોટો આપણે ને એના ફોટાને આપણે કુટીર રૂમમાં ફરતી ઓલા જેમ કે આપણે વિઝન રૂમમાં, મ્યુઝિક રૂમમાં, કલ્ચર રૂમમાં ફોટા ને એવું જ સેમ આપણે ને બાકીની કુટીર રૂમમાં સ્ટડી બાબતે એવું બધું છે કે જે લોકો સ્ટડીમાં પેલો નંબર આવ્યો, એ ગ્રેડ મેળવ્યો, એ બધા માટે છે, એ બધાના ફોટા છે. હું તમને હાલો એ બતાવી દઉં. તો મિત્રો એના પહેલાં હું તમને અમારી સંસ્થાઓ બતાવી દઉં કે જે સ્વામિનારાયણ ગુરુકુલ કેટલી સંસ્થા આવી છે એ. તો એનો પોસ્ટર મારેલું હોય, મેં કીધું હાલો તમને જાતા જાતા એ છેલ્લે છેલ્લે બતાવી દઉં, પછી તમને વિદ્યાર્થીઓ વિશે જાણકારી આપો. મિત્રો અહીંયા પૂરેપૂરી પચાસ બ્રાન્ચ છે, તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થીઓ પોતાનો અને એ ગ્રેડ મેળવો, પેલો નંબર મેળવો અને એ જોઈને બીજા વિદ્યાર્થીનું ઉત્સુક જાગે ને અને પોતાના એ સ્કિલમાં આગળ વધે ને એના માટે એને બેસ્ટ સુવિધા કરેલી છે પોસ્ટર. મિત્રો અને આપણે કુટીરોની વાહે જેમ જી વિઝન, જી મ્યુઝિકના બધા કલ્ચરના વિદ્યાર્થીઓ હોય એવી રીતે જ જે લોકોને પોતાના સ્ટડી બાબતે જેટલા આગળ ગયા ને એ બધાના ફોટા છે.
જે લોકો અહીંથી સ્ટડી કરીને હાલ્યા ગયા ને એ લોકોના છે. અને એવું જ નથી કે ખાલી ગ્રીન સ્કૂલની અંદર છે મિત્રો, એ પોસ્ટર છે ને આપણે અહીંયા લીમડા છે, લીમડે ને લીમડે એક એક લીમડો અને પોસ્ટર તેને દેખાડે કે વિદ્યાર્થીઓને કેટલાને સ્ટડીમાં અને પોતાની ફિલ્ડમાં આગળ છે. જેટલા લીમડા ને બધા લીમડે લીમડે પોસ્ટર મારેલા છે અને વિદ્યાર્થીઓને પોતપોતાની સ્કિલ એને એ રીતે જોઈ અને આગળ વધી શકે, બીજાનું જોઈ નહીં કે એને ખબર પડે કે આ વિદ્યાર્થી એટલો આગળ છે તો આ આ લેવલ હું જાય હગી. પોતાની અંદરની એને સ્કિલને બહાર કાઢે કે મારે શીખવું જ છે અને મારે આ કરવું જ છે એવી રીતે. હાલો હવે તમને સિનેમેટિક શોટ દઈ દઉં ગ્રીન સ્કૂલનો કે કેવી છે એની. ગ્રીન સ્કૂલની શરૂઆત અહીંથી થાય છે. જે આપણે સામે મીઠો લીમડો ને એવું બધું છે અને અહીં
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible.
If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages, a vacant modern kingdom for the taking. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself.
તો મિત્રો, આ હતી આપણી ગ્રીન સ્કૂલ. જો તમને વિડીયો કેવો લાગ્યો ને એ જે કમેન્ટમાં નાનકડી રાય દેજો, અને બોલવામાં જે અકલાઈ ગયો હું કે કંઈ ભૂલ ભૂલ થઈ ગઈ હોય ને એ માટે દિલથી સોરી. અને આવા જ ઇન્ટરેસ્ટિંગ ને મજેદાર બ્લોગ આવશે અને હોસ્ટેલ રિલેટેડ, અને વિદ્યાર્થીઓ હારે આપણે હસી મજાક, ગેમ્સ કરશું, ચેલેન્જ કરશું, તેવાના અનગિનત વિડીયો આવશે, મસ્ત મજાના વિડીયો આવવાના છે. તમે ને કમેન્ટમાં ને તમારા વિદ્યાર્થીઓ સ્ટડી કરતો ને તેનું નામ લખી નાખજો, અને ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને કમેન્ટમાં એક નાનકડી રાય દઈ દેજો. અને મળી એક આવા જ જોરદાર ને મજેદાર બ્લોગની અંદર. અને ગ્રીન સ્કૂલ કેવી લાગી ને એ કમેન્ટમાં નાનકડી રાય દઈ દેજો. એટલે આજ તમારે રાય જ દેવાની કમેન્ટમાં કેવો લાગ્યો નહીં. ત્યાં સુધી મળી નવા બ્લોગની અંદર. જય સ્વામિનારાયણ.